તો હાથ બળવા માંડે છે. તો કેમ છો ફ્રેન્ડ્સ? Good morning. તો હવે છે ને હું નાના નાના Video મૂકીશ, બહુ મોટા Video નહીં મૂકું, જેથી કરીને દિવસમાં બે ત્રણ Video મારે તમને શેર કરવા હોય ને તો બી થઈ શકે અને એડિટિંગમાં બી બહુ વાર નથી લાગતી અને મને બી જોવામાં મજા આવે છે, મને ખુદને ગમે છે. અને સામેવાળા જો ટાઈમ હોય કે ના હોય તો નાના શોર્ટ Video બી જોઈ શકે છે. ત્રણ મિનિટની અંદરના Video હું તમારી સાથે શેર કરીશ, Vlog અને મિની અને શોર્ટ Video તો આવશે જ તે. તો અત્યારે હું બનાવી રહી છું વાસણ ઘસવાનું લિક્વિડ. મેં એક લિક્વિડ લીધું હતું, તે પતી ગયું છે, પણ આ લિક્વિડ લીધું હતું અહીંયાથી, હવે એનું નામ તો નથી બતાવી શકતી. તો ક્વોલિટીમાં બિલકુલ ખરાબ ખરાબ એટલે એક તો પતલું હતું અને છે ને ફીણ કંઈ જ ના થાય, તમને લાગે જ નહીં કે તમે લિક્વિડથી વાસણ ઘસો છો. તો પછી થયું કે ચલો હવે લિક્વિડ મેં પતાવી દીધું જેમ તેમ કરીને. તો ઝાંસી તૈયારી કરી રહી છે સ્કૂલ જવાની, તો લંચ બોક્સ ભરે છે એવી. તો અત્યારે અત્યારમાં લાઇટો જતી રહી હતી અને પાણી બી જતું રહ્યું હતું. એ પાણી ઢોળી દે અને ધીમે ધીમે ભરાવાનું છે.
હવે ચોખ્ખું ચટ પાણી છે.
હા તો રવા દે. તો ચલો હવે મેન મુદ્દા ઉપર હું આવી જાઉં. તો આ પાઉચ આવે છે, આની અંદર તમે ઘરે લિક્વિડ બનાવી શકો છો વાસણ ઘસવાનું આનામાંથી. અને આની અંદર છે ને બધા જ મટીરિયલ આવે છે, જો બધી જ સામગ્રી હોય છે. આ છે ને હું મોરબીથી લાવું છું ને ફક્ત છે ને સાહીઠ રૂપિયામાં જ મને પડ્યું છે. એંસી આનો ભાવ શું હોય છે, સાહીઠ સિત્તેર ને એંસી. તો આજે ફેર મને સાહીઠ રૂપિયામાં પડ્યા છે. તો જ્યારે બી હું મોરબી જાઉં ને ત્યારે આ પેકેટ હું ત્રણથી ચાર પેકેટ લાવી દઉં, જેથી કરીને બાર મહિના મારે ચાલી જાય છે. તો ચલો હવે હું બનાવું લિક્વિડ અને જોડે જોડે તમને બતાવતી જાઉં. અને બહુ જ ઇઝી છે અને ક્વોલિટીમાં બી સારું બને છે. તો ચલો હવે આમાં બધી આ જે સામગ્રી છે અને આ જે રીત આપી છે એમાં જોઈ જોઈને બધી સામગ્રી એડ કરીને આપણે લિક્વિડ તૈયાર કરી દઈએ. તો સૌથી પહેલાં આ વ્હાઈટ કલરની જે સામગ્રી છે, લીંબુના ફૂલ ટાઈપ છે, એ એડ કરી દઈએ. અને આને છે ને બિલકુલ ઓગાળી દેવાનું છે. તો આને ઓગાળી દઈએ આપણે. વ્હાઈટ ઇન્ગ્રીડિયન્ટ્સ જે આપણે એડ કરી હતી, જે વ્હાઈટ કલરના દાણા હતા, બધા ઓગળી ગયા છે. હવે આ કલરફુલ એટલે કે ઓરેન્જ કલરના છે એ અંદર એડ કરી દઈશું. આમાં છે ને એક પ્રોબ્લેમ એ થાય છે કે ડાયરેક્ટ હાથ નાખીએ છે ને તો હાથ બળવા માંડે છે, એટલે ડાયરેક્ટ હાથ અંદર હું નથી નાખતી. મિક્સ કરવા માટે સ્પેશિયલ મેં વેલણ લીધું છે. તો હવે આને બી મિક્સ કરી લઉં. કલરનું લિક્વિડ છે ને થોડુંક લીક થયું છે હજુ છે ને. હવે આ લિક્વિડ અંદર એડ કરવાનું છે અને અહીંયાથી થોડુંક લીક થયું છે. તો ચલો હવે આના કટિંગ કરીને અને અંદર એડ કરી દઉં.
હવે આને મિક્સ કરી દઈએ. પાંચ મિનિટમાં છે ને પાંચ લીટર લિક્વિડ ઘરે રેડી થઈ જાય છે. જો ફીણ અત્યારથી થવા માંડ્યું. અને વાસણ ઘસીએ ને ત્યારે ફીણ થાય ને તો જ વાસણ ઘસવા ગમે છે. કપડાં ધોઈએ, સાબુ કે પાવડર યુઝ કરીએ ને કે લિક્વિડ યુઝ કરીએ, એમાં ફીણ ના થાય ને તો કપડાં ધોવાની મજા બગડી જાય છે. તો મને તો જો આખો કલર ચેન્જ થઈ ગયો. મને તો છે ને ફીણ થાય ને તો જ ગમે, નહીંતર એવું થાય કે કામ કરવાનો કંટાળો આવે મને. ચલો, આ સરખું મિક્સ થઈ ગયું છે. હવે લાસ્ટમાં છે આ પાવડર, તો આ પાવડર એડ કરી દઉં. હવે હાથ એકદમ ચીકણા ચીકણા થઈ ગયા છે લિક્વિડવાળા. થોડોક પાવડર નાખીને પહેલાં મિક્સ કરી દઉં. આ પાવડર છે ને બહુ સ્ટ્રોંગ છે જો, એટલે પહેલાં એક સાથે બધો પાવડર નથી એડ કરતી હું, પહેલાં થોડોક પાવડર એડ કરું છું, નહીં તો લિક્વિડ બધું બહાર આવી જાય. અને નાકે થોડોક નાકમાં થોડીક અસર કરી, બહુ સ્ટ્રોંગ પાવડર છે. મને તો ધૂળની બી એલર્જી છે અને એમાં શિયાળો આવ્યો ને તો સવારમાં વાસી કચરો વારીએ ને તો બી છીંકો ચાલુ થઈ જાય. ચલો, આ નાખી દીધો હવે પાવડર અને થોડીક વાર મિક્સ કરીએ ને એટલે આપણું લિક્વિડ રેડી. થિકનેસ આવવા લાગી ને નહીં પાવડર એડ કર્યા પછી. તો જુઓ, લિક્વિડ રેડી થઈ ગયું આપણું વાતોમાં ને વાતોમાં. થિકનેસ જુઓ એની. હજી બી તમારે પતલું કરવું હોય ને તો બી કરી શકો છો. તો ચલો, હવે આને આ જે બોટલ છે આમાં જ ભરી લઈએ. લિક્વિડ રેડી છે અને હવે વાસણ જે બાકી છે એ ઘસું છું. દિવ્યાને લઈ જાય સારું તો ટાઈમ હોય તો એને ઉઠાડજા. તો જાનસીના જવાનું છે સ્કૂલ, દિવ્યા જો અંદર સૂવે છે. તો ચલો, હવે ફરી મળું નવા Vlog નવા Video સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.